અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે દર વર્ષે યોજાતા ફ્લાવર શૉને લઈને સમાચાર સામે આવે છે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે પ્રથમ સપ્તાહ જાન્યુઆરીથી FLOWERSHOW શરૂ થશે. આ તરફ હવે અમદાવાદ મનપાએ શિલ્પ બનાવવાના ટેન્ડર પણ બહાર પાડ્યા છે. મહત્વનું છે કે આ વખતે ફ્લાવર શોમાં પાંચ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે તેત્રીસ સ્કલ્પચર બનાવવામાં આવશે. અમદાવાદની સાબરમતી નદીના કિનારે આવેલા રિવરફ્રન્ટ ખાતે દર વર્ષે જાન્યુઆરીમાં FLOWERSHOW યોજાય છે, જેને લઈને મોટી સંખ્યામાં લોકો આ FLOWERSHOW જોવા ઉમટી પડતા હોય છે.
AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં દસમો FLOWERSHOW AMDAVAD municipal corporation અમદાવાદના અને અન્ય નાગરિકો માટે કરવા જઈ રહ્યું છે. આમાં વિશેષતા એવી છે કે આપણે દર વર્ષે પચાસ મીટરની ગ્રીન વોલ બનાવતા હોય છે. આ વખતે ત્રણસોથી પણ ત્રણસો મીટરથી પણ વધુની ગ્રીન વોલ બનાવવા માટે આપણે જઈ રહ્યા છે. આ ઉપરાંત અલગ અલગ પ્રજાતિના ફૂલ છોડ જે વિશ્વમાં દરેક જગ્યાએ અવેલેબલ છે, એ દરેક પ્રજાતિના ફૂલછોડ ફ્લાવર શોની અંદર લોકોને જોવા મળે એ પ્રકારનું પણ આયોજન કરવામાં આવ્યું છે.